2 લાખ ગુજરાતીઓને પાછા ધકેલશે અમેરિકા. ડોનાલ્ડ ટ્રમ્પે પ્રમુખ બનતા જ અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા વિદેશીઓને તગેડવાનો કાર્યક્રમ શરૂ કરી દીધો છે. તેમાં ભારતીયોનો વારો પડી ગયો છે. અમેરિકાએ સોમવારે ટેક્સાસથી યુએસ આર્મીના પ્લેનમાં પાર્સલ કરેલા 104 ભારતીયો બુધવારે અમૃતસર એરપોર્ટ પર ઉતર્યા છે. અમેરિકામાં ગેરકાયદેસર રહેતા ભારતીયોની ઘર વાપસીનો સિલસિલો આ સાથે જ શરૂ થયો છે. અમેરિકામાં કુલ 1.30 કરોડ લોકો ગેરકાયદેસર રીતે વસે છે અને તેમાં 7 લાખ ભારતીયો છે. આ સત્તાવાર રીતે અપાયેલો આંકડો છે. રાજ્યસભાના સાંસદ રાજીવ શુક્લાએ બુધવારે કરેલા ટ્વીટ પ્રમાણે સંસદની વિદેશી બાબતોની કમિટીમાં સરકારે આપેલી માહિતી પ્રમાણે અમેરિકાના તમામ 7.25 લાખ ભારતીયોને પાછું મોકલવાનું છે. આ 7.25 લાખ ભારતીયો કયા રાજ્યના કેટલા છે તેની વિગતે સરકાર આપી નથી. રાજીવ શુક્લાએ બહુ જ મહત્વની વાત કરી કે આ લાખો લોકો 20 વર્ષથી વધારે સમયથી અમેરિકામાં રહે છે અને સારી કમાણી કરીને જીવે છે. ભારતમાં તેમનું કશું જ બચ્યું નથી, ત્યારે એ લોકોને ભારત આવીને શું કરવાનું? આ લોકો બિચારા રાતોરાત ગરીબ થઈ જશે. શુક્લાનો સવાલ એકદમ વ્યાજબી છે, તેથી જ ઘણાને ચિંતા થઈ ગઈ. પણ એટલી ચિંતા કરવાની પણ જરૂર નથી, કેમ કે ટ્રમ્પનું નાટક લાંબુ ચાલવાનું નથી. શુક્લા કહે છે એ રીતે અત્યારે પણ તમામ 7.25 લાખ ભારતીયો રાતોરાત ગરીબ નથી થઈ ગયા, કેમ કે અમેરિકાએ બધાને રાતોરાત પાછા ધકેલી દેવાના નથી. હજુ પહેલી જ ખેપ આવી છે અને એમાં 104 લોકો જ આવ્યા છે. અમેરિકા 200 200 લોકોને પાછા મોકલે તો પણ 7.25 લાખ લોકોને પાછા ફરતા ધકેલવા માટે 3625 ખેપ મારવી પડે. એક પણ દિવસ પડ્યા વિના રોજ અમેરિકા ભારતીયોને ધકેલ્યા કરે તો પણ 7.25 લાખ લોકોને પાછા મોકલતા 10 વર્ષ લાગે. ટ્રમ્પ 10 વર્ષ સત્તામાં રહેવાના નથી, કેમ કે તેમની પાસે બીજી જ ટર્મ છે. ટ્રમ્પ પણ નવા નવા પ્રમુખ બન્યા એટલે પ્રચાર દરમિયાન પોતે કરેલા વચનોને પૂરા કરવાની ધૂન સાથે સવાર થયા તેમ આ ખેલ માંડીને બેસી ગયા છે. પણ આ ખેલ લાંબો નહીં ચાલી શકે, અમેરિકાના રાજકીય વિશ્લેષકો માને છે, કેમ કે ટ્રમ્પ મહિનામાં ને 2 મહિનામાં તો હાંફી જવાના છે. ઓપરેશન ડિપોર્ટના પાટિયા પડી જવાના છે. વિશ્લેષકો તેમના માટે બે કારણો જવાબદાર કરે છે. પહેલું કારણ, ઓપરેશન ડિપોર્ટના કારણે અમેરિકા પર પડનારો આર્થિક બોજ અને બીજું કારણ ગેરકાયદેસર રહેતા વિદેશીઓને પાછા ધકેલી દેવાથી અમેરિકામાં ઊભી થનારી કામદારોની અછત. 2024ના એપ્રિલ પછી અત્યાર સુધીમાં 7 લાખ લોકો ઘૂસ્યા છે હોવાનો અંદાજ અમેરિકા માંડી રહ્યું છે અને તેમને પાછા ધકેલવા અડસટ્ટે 32 અબજ ડોલર, તો અમેરિકાને 1000 અબજ ડોલરનો ચાંદલો થઈ જાય. આ 7 લાખ લોકોમાં 2 લાખ લોકો ગુજરાતીઓ હોવાનું માનવામાં આવે છે, પણ આ 2 લાખ લોકોને પાછા કેવી રીતે મોકલશે તે પણ એક વિષય બન્યો છે. ગેરકાયદેસર રીતે રહેતા લોકો અમેરિકાની ઇકોનોમી માટે ફાયદાકારક છે. અમેરિકામાં ન ગણાય એવા કામ કરતા લોકો જ કરે છે અને ઓછી મજૂરી પણ કરે છે. અમેરિકાના નાગરિકોને કામ પર રાખો તો સરકારે મંજૂર કરેલો પગાર આપવો પડે, રજાઓ આપવી પડે, તો બીજા ફાયદા પણ આપવા પડે. તેની સામે ગેરકાયદેસર રીતે રહેનારા જે મળ્યું એ સોનું સમજીને કામ કરે છે. અમેરિકામાં ગેસ સ્ટેશનો એટલે કે પેટ્રોલ પંપથી માંડીને મોટેલમાં સાફ સફાઈ અને ડ્રાઇવિંગથી માંડીને ખેત મજૂરીના કામો આ લોકો કરી રહ્યા છે. એટલે અમેરિકાએ માંડેલો, ખાસ કરીને ટ્રમ્પે માંડેલો આ ખેલ એ ખરેખર ઘણા બધા કારણો ઊભા કરે, જેમાં વિદેશ નીતિ, પરત ફરેલા લોકોની સ્થિતિ, અમેરિકામાં પરત ફરશે તો તેના પર થનારો આર્થિક બોજ, આ બધા જ કારણો ચોક્કસપણે એક સવાલ ઊભા કરી રહ્યા છે. પરંતુ હાલના સ્ટેજે તો ટ્રમ્પની મક્કમતા જે રીતે લાગી રહી છે તે રીતે ટ્રમ્પ ભારતીયોને પાછા મોકલશે જ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.